અલ્યા રાત બહુ પડી હ, હેડો ઊંઘવા આવે, બહુ મોડું થઈ ગયું.
આપણે ઊંઘી આવીએ.
બે વાગે.
આજ તો બહુ મોડું થઈ ગયું.
રાતના બે વાગે ગયા.
એક તો આખા દાડાના થાક્યા હા.
હવે ના તો ઊંઘવું જ પડે. લાગે મારે તો ઊંઘ આવી હવે. આ તો ફૂલ ઊંઘ આ તો લે સંજય થોડો આમ રે.
લે ઊંઘવા દે ને.
થાકી ગયો નું.
ઉભો થા લે, આ તો કંટાળ્યો.
તમું થયું લે?
મારા બાપાએ મારે લે.
સમ માર્યો તો તને?
લુગડો લેવા પંદરસો માગે ને.
ઓ, પંદરસો માંગ્યા તારા બાપાએ માર્યો?
તાન.
હા, મારે એવું અમે નવરાત્રી આવે શું કરું? મારે તો એક રૂપિયો પૈસો નહીં બોલ.
માર જોડે નહીં.
લુગડો ચલો લાવો વિચારો હું એ.
એટલે કોક તો કરવું પડે, આમ કોક જુગાર કરવો પડે.
જુગાર તો કરવો જ પડશે કારણ કે નવરાત્રી મારે ભારે આવે અમારે. શું કરશું છે?
હમ.
આઈડિયા, ચોરી કરીએ ચોરી.
હની?
બેહની.
બેની ચોરી કરી?
કરવી તો પડશે ને.
આમ કેટલા મળી રહે?
એટલે આ પચાસ હજાર મળી જશે કમ્પ્લીટ.
પચાસ હજાર જેવું મળી?
મળી જશે, પચાસ સાઠ હજાર મળી જશે. બે મસ્ત છે કે એકલા.
ચાલી મળે તો વી તારા વી મારા.
એટલે આપણે ખાલી ઈકન હાચવીને જવું આપણે, ઈકન ત્રણ ચાર ઊંઘી રહે એકલા ઈકન.
હુઈ રહ્યા.
હોવા.
માં કેટલા વાગે છે?
કેટલા વાગે છે? બે બે ત્રણ વાગ્યા જતા આવીએ ઈકન. વાગે તું જોજે.
હમ. ઓહો.
ઓ, ત્રણ તો વાગવા આયા.
ત્રણમાં ત્રણમાં પંદર મિનિટ વાર હુઈ રહ્યા હતા તો વહેલા.
ત્યાં તો ત્યાં તો રાગે રાગે જતા આવીએ ને તો આપણે હું પણ પેલું લઈને આવે કોમરું કોણ જોવા. આપણે તો ખબર હે ગેંગસ્ટર.
હા, તો આઈડિયા કરીને જ આવ્યો તો ઘેરી.
હા, વિચાર અમુક છે તો બધો કે કોઈ કરવું પડશે, જુગાડ તો કરવો પડશે પૈસાનો.
વાત સાચી. બંધીને જઈએ તા બીજું શું.
ઓળ- ઓળખાણ બીજું કશું નહીં આપણે.
ઓળખી જાય તો નાહી જઈએ તો ખબર ના પડે ભાઈ.
હમ આપણે તો ગેંગસ્ટર. હા, આ ધંધો મારે ચાલનો ચાલુ.
મા- મને આજે જ લીધા હતા ને ધંધા.
ઓવે તાર મુકો પૈસા જરૂર તો ત્યાં લેવું પડે.
લે હેડો હેડો હેડો.
બાઈક તો એક મૂકી રાખ્યો ને.
ઓવો અવાજ આવે, જાગી જાય.
હા, આવા એ રાગે કોઈ ખબર ના પડે.
હ.
પેલા બે ઉઠવાના વ્યવસ્થા જરા.
એવું હે?
તું મને જોવું જોજે પેલા, હા ને.
હા હા.
જરા ઊંઘી રહ્યા તેમને ઊંઘી રહ્યા નહીં ઊંઘી રહ્યા.
એ વાત સાચી. ઉભા રહ્યો, પેલા ચોફેર જુઓ.
કોઈ બે લાઈન બાય.
બે તો સો હોકેર ખખરા.
બરાબર. એટલે અંદર પોચ પોચ જઈ પ્યાવો. મને ખબર, હું દારા આવ્યો તો જોવા.
ચોફેર જુઓ, ચોફેર જુઓ. કોઈ હતું નહીં. હેડો હેડો હેડો. હું પેલા પેલા જોતા હું જાગા ખુઈ ગયા.
જોતા જોતા.
નાગેશ હુઈ ગયા, હુઈ ગયા. બત્તી ચોરી કરી લીધી એટલે રાતે જા જોવો તમને
તારે જોતો રહેજો.
બત્તી ચોરી કરી લીધી.
બોલ બે સોરું
હા સોરો સોરો બત્તી બત્તી બધું ચોરી કરીને હેડો ને રાતે જોઈ જાય તો દોડતા ભાવ ને. સોરો ઓય અમદાવાદી ઓય આ એના માલિક જેવી લાગો.
તારા તો ઓળખીતા હોય ને બરોબર
હા હવારે ઉડાડી મેલે. એક ભાઈ એક ભાઈ ધ્યાનમાં હવારે ફોન કરી.
ઉડાડી મૂકી. હમ ભેના કિંમત જે જો તું જો નહીં યાર કિંમત લઈ ભાઈ પચાસ હજાર જેવું.
બે તો હારી વાત સાચી, આમાં મને ખબર નહીં પડતી એવું.
એટલે પચાસ ખાલી ચાલ્યા આવે તોય આપણું આપણે શું કે એટલે મને તો ખબર પડે આ નવરાત્રી ની હજાર બીજો અમનો અડધો આવે.
એ વાત સાચી. નવ જો લુગડો લાય.
હા વી ચાલ્યા તો વી તોડે વી મું લાવે.
હા લેડો નકર જાગી જાય.
અરે એ બે બે જો ને બે બે
ના ના દેવું મને આવા તો દોડતા ભાવ ના, મને વિશ્વાસ નહીં.
બે કોઈ નહીં આવે. બસ જતરા ગયો ને તા ભાઈ તા હું નો પેલો જે ભાઈ બને તારા ઓળખીતા ને હવે ફોન કરજે.
હ મારો ભાઈ ફોન કરું હવારે.
એને એવું એને એવું કહેતો નહીં કે બે ચોરીને નકર લે જ નહીં એકલો.
એવું ના કહેવાય, નકર ના લે. લે તો પાંચ છ હજાર આલો.
હા એકલો કે ભાવ કપાઈ જાય આપણો.
હમ
એટલે એને કહેવાનું કે આમાં બે વેચવાની છે એટલે સવારે આવજો ને.
એક કામ કરીએ, આ બેના આપણે ને એને એમ કહીએ કાં તો બનીની બે એટલે વધારે પૈસા આવે.
હા બનેલી
બનીની એવી આવે.
હા તો ખબર એવું કરીએ
હવ હેડો પણ અત્યારે હેડો ને જાગી જાય.
ખબર ના તું નહીં કહેતો રે ઓનું તો તો ઓનું એમ જ કે લોચો પડશે તો
બે તો ચોરી કરી લીધી, તાર ઘેર બંધી.
બે ચોરી કરી હતી ને
હા આમાં આપણું કામ થઈ ગયું.
હું બાઈક ઊભી નહીં અવાજ હશે ને લોચો પડશે.
જે બહુ ધક્કો મારો રે.
એવું પાવા લે પાવ નકર બાઈક નો અવાજ આવશે ને લોચો પડશે આપણો.
હો
આગળ એક મિનિટ
અરે આ મારા પાકે લે આ તો હમણાં પેલે બેનો ખર્ચો આમાં જતો રે.
યાર તું પકડી પથારી તું ધક્કો માર ને ધક્કો માર.
લે આ બેહો રે કહે ચમ શી ખબર. એ ઉઠો લે, આ બેહો રે કહે ચાર પૂરો કરે શું કરે? હું બહારથી ચાર પૂરો લઈને આવું, તમે બેહો. લે આ બે બોધેલી હતી તો જ લે, તમે ચો બોધીને તો નહીં હે ને?
ના, અમે અહીંયા જ બાંધી હતી.
ના લે આટલા ચોક રખડતી આય ખાતી આય લા ચા મને બીક લાગે.
જજે જયલા જા બાઈન જઈને જોતા આવજે ભેંસ ચો જઈ.
સવારે જોઈએ તો કે ચોક ના આવી જઈએ.
હા અહીં ચોક ચડતી આય.
એવું કરવું
હા
હા, સવારે
હારું હેડો તાન, બસ ચાર પૂરો જ કરી નાખો ને
ત્યાં નહીં
પણ કરી નાખો.
અમને.
નાખીએ તાર પૂરો તું
ના, એવું
પણ લે આપડે પૂરા પતી ગયા.
તો ઊંઘી જાઓ.
હા
હોઈ જા ને તો હવામ થઈ પડે.
સવારે.